ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સહયોગથી ગુજરાતમાં સ્થાનિક ક્રિકેટને પ્રતિભા પ્રોત્સાહન આપવા માટે ચિરીપાલ ફાઉન્ડેશનના ઉપક્રમે પ્રથમ ક્રિકેટ પ્રીમિયર લીગ 2024નો SGVP ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ થયો છે. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને રાજ્યસભાના સાંસદ નરહરી અમીનની ઉપસ્થિતિમાં ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ લીગમાં કુલ 6 ટીમો ભાગ લઈ રહી છે અને 90થી પણ વધુ રણજી ટ્રોફીના ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. પ્રથમ મેચમાં સાબરમતી સ્ટ્રાઇકર્સ અને ગાંધીનગર લાયન્સ હેરિટેજ સિટી વચ્ચે મેચ યોજાઈ હતી. આ અંગે વધુ માહિતી આપતા ગ્રુપ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ અને રાજ્યસભા સાંસદ નરહરી અમીને જણાવ્યું હતું કે ગુજરાતમાંથી વધુમાં વધુ યુવાનો આંતરરાષ્ટ્રીય કક્ષાએ પસંદગી પામે તે હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
95થી 100 ખેલાડીઓ 6 જુદી જુદી ટીમમાં પાર્ટિસિપેટ કરવાના છે અને આવનારા દિવસોમાં ગુજરાતના ઉગતા રણજીના ખેલાડીઓ અને 2020ના ખેલાડીઓને સારામાં સારી તક આવનારી આઈપીએલ ટુર્નામેન્ટમાં મળે એ જ વસ્તુને ધ્યાનમાં રાખીને ચિરીપાલ ગ્રુપ તરફથી આ એની તૈયારી બતાવવામાં આવી, જેમાં બીસીએ પૂરેપૂરો સહયોગ આપ્યો છે.